ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ બે એકમ આઠ. કયો એકમ હશે બોલો?
બિલાડીની આંખો.
બિલાડીની આંખો. એમાં પ્રવૃત્તિ છે પંદર. તમારી ચોપડીમાં આવું ચિત્ર છે. કોને કોને જોયું? સરસ. ચલો, આમાં જો એમાં મોટું ચિત્ર છે ને, બરાબર જોઈ લો, અવલોકન કરી લો, શું શું છે, કઈ કઈ વસ્તુ છે. એકદમ નાની નાની વસ્તુ પણ જોજો. હા પાર્થભાઈ, ચલો, આ ચિત્રમાં શું શું દેખાય મને પહેલા કહો બધા. ચલો, આપણે વિરાજભાઈ બોલે, તને શું દેખાય બોલો.
ગાય, કૂતરો,
બસ એક જ, એક જ લીટ, એક જ કહેવાનું. ચલો જયેશભાઈ, એક જ બોલવાનું, ખાલી એક જ, બીજા રહ્યા દેવાનું. બોલતા નહીં આવડતું. સ્કૂટી.
સ્કૂટી,
ચાલો હેડો. પછી હિમેશ, તને શું દેખાયું બેટા?
બેન,
હમણાંની લાઈનમાં કૂતરો દેખાયો.
કૂતરો,
ચાલો ચલો પાર્થ, તને ગાય.
ગાય.
ચલો તને
ફોનમાં વાતો કરતા.
ફોનમાં વાતો કરતા. ચલો તને આદિત્ય.
મને પક્ષી.
ચલો તને સરસ, વાહ ભાઈ વાહ.
બેન મારે આવી ગયું.
એ યુ નહીં, એનું નામ બોલવાનું.
છોકરો, છોકરો.
ચલો તમને શું દેખાયું? એક જ બોલવાનું, આમ તો ઘણું બધું છે પણ એક જ વાત. ચલો તને દુકાન દેખાઈ. ચલો કૃષ્ણ, તને સાયકલ.
સાયકલ,
સરસ. ચાલો જાનવીબેન, કપડાં સુકવવા છોકરી, કપડાં સુકવતી છોકરી એમ બોલવાનું.
કપડા સુકાવાનું.
ચલો રિદ્ધિબેન, તમે શું જોયું?
આ વાત
ફોન વામાં વાતો કરતી બેન. ચલો લોકો વાતો કરે.
લોકો વાતો કરતા.
સરસ. ચલો પક્ષી.
પક્ષી.
ચલો રિતિક, તને બેટા ના આવ્યું હોય એવું જુઓ, ઘણું બધું છે હજુ બાકી રહી ગયું એવું.
બેન ડુંગળી વેચવા.
ડુંગળી બટાકો. સરસ. ચલો હવે આ ચિત્રમાં કયા કયા પ્રાણીઓ દેખાય છે? આંગળી ઊંચી કરવાની, કોઈ બોલવાનું નહીં. ચલો બોલો.
કૂતરો, ગાય.
કૂતરો અને ગાય. તો આખા વાક્યમાં બોલવાનું, આ ચિત્રમાં કૂતરો અને ગાય દેખાય છે. રેડી? ચલો કેટલા લોકો ફોન પર વાતચીત કરી રહ્યા છે? બે. બતાવો જો કયા કયા? બધાને ફરી વરણ બેટા, હું જેને કહું એને જ કહેવાનું.
બેન ને ભાઈ, બહેન ભાઈ, બેન ને ભાઈ,
ચલો જયેશ બતાવી જય. ભાઈ. સરસ. ચલો અહીંયા પાંચ છ લોકો દેખાય છે. જો દેખાય ને પાંચ છ લોકો, એ શું વાતો કરી રહ્યા છે?
હા,
શું કરતા હશે?
મારા ખેતરમાં આ બાજરી વાવી.
આપણે ખેતર જઈએ ને બધું બધું એને બાજરી.
શું બેટા?
એ
મારા ખેતર
એક મિનિટ બોલો.
ભાઈ કહે કે એને ખેતરમાં હે બાજરી એને વાવી.
હા, એક કહેતા કે મારા ખેતરમાં બાજરી કરી, પેલો કે મારા ખેતરમાં મકાઈ રોપી, પછી બીજું
બેન અને એમના કે મારી છોકરીને લગ્ન થઈ ગયું.
<laughs> સાચી વાત ભાઈ, લગ્ન ગાળો અત્યારે થઈ ગયો ભાઈ, મારી છોકરીનો લગ્ન પ્રસંગ પૂરો થઈ ગયો, આમ તેમ લગ્ન વિશે વાતચીત કરી રહ્યા.
બે બે
સરસ, ચાલો બીજું.
બે બે એવું કે કે મારા છોકરા તો આટલા પચાસ માર્ક્સ લાવ્યા.
હા, મારો છોકરો આટલા કયા ધોરણમાં ભણે પણ આખું બોલવાનું.
બે બીજા ધોરણ બીજા ધોરણ
મારા છોકરો આઠમા ભણે ને પણ પચાસમાંથી પચાસ માર્ક લાવે એવું પણ વાતો કરતો હશે. સરસ, ચાલો બીજું બીજું બોલો બોલો.
એ આ એમ કે તો હશે મારા ખેતરમાં તો મકાઈ ઓરી એમ.
મકઈ ઓરી, સરસ. પણ સાલા ભૂંડ રેવા દેતા નથી એવી વાતો કરતા હશે.
નથી.
જયેશ, પછી બીજી શી વાતો કરતા હશે? વિચારો વિચારો. ચલો પાર્થ, તારે શું કેવું છે બોલો.
એમ
વિચારો, ગમે તે જે બોલે બધું સાચું જ હોય.
બેન આયો કે હે કે મારા આટલી ભેંસો હે.
હા, ભરવાડ.
બેન આ ભરવાડ એમ કે મારતા મારતા તો વીસ ભેંસો ને વીસ ગાય હશે એવું.
હા, સરસ, વાહ ભાઈ વાહ.
બેન એમ કે તો હશે
ચલો પછી એ કાકા શું કરી રહ્યા જોવો છે દાદા
છાપું વાંચી
છાપું વાંચી રહ્યા.
છાપું વાંચે.
રહ્યા છે
એ છાપું વાંચે શું વિચારતા હશે? છાપું વાંચતા વાંચતા.
કે સોનાનો ભાવ આટલો થયો અને ચાંદીનો આટલો વધારે થયો, દુકાનનો ભાવ આટલો થયો,
અરે વાહ, અરે વાહ વાહ. અત્યારે ચાંદી સોનું મોંઘું થઈ ગયું એટલે એની જ વાતો, સાચી વાત છે. એ જ બધા ભાવ જોતા હશે ને કે હાય મારા છોકરાને લગ્ન થયા, લગ્ન હજુ બાકી છે, આટલો બધો ભાવ થઈ ગયો એવું વિચારતા હશે, એવું છે ને?
હા.
સરસ, ચલો ચલો. એક બારી લારી લઈને આવી રહ્યા છે, એ શું વેચતા હશે?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા. પાક્કો?
હા.
હમ, ડુંગળી બટાકા જેવું જ લાગે આમ તો. છોકરો સાયકલ લઈને ક્યાં જતો હશે?
સ્કૂલ.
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 ચલો આ આ બધું ચિત્ર દેખાય ને એ શેનું હશે ખબર કોઈને?
શેરી.
શેરીનું. તમારે કેવું ફળિયું છે? ફળિયું છે ને? હનુમાન્યા ફળિયું છે, મંદિર ફળિયું, નાયક ફળિયું, એમ આ ફળિયું છે શેરી. એને શું કહેવાય એને? શેરી. શેરી એટલે ફળિયું. શેનું હશે? ગામડાનું કે સિટીનું?
ગામડાનું.
કદાચ ગામડાનું હશે, કદાચ નાના શહેરનું હશે.
બેન ગામડાનું હોય તો સિટીનું હોય તો આવું બધું આવું ના પહેરે, ગામડાનું હોય તો આવું પહેરે.
એવું એવું હમ, એ વાત સાચી.
હા,
હા, વાહ ભાઈ વાહ, મુદ્દાની વાત કીધી. <laughs> જો તાલી પાડે એના માટે. શેનું હશે?
બેન ગામડાનું.
સામર ગામડાનું. શેરીમાં. શેરી એટલે શું કહેવાય? ફળિયું. શું કહેવાય?
ફળિયું ફળિયું.
ફળિયું. તમારે કેવું ફળિયું છે? છે ને ફળિયું, મંદિર ફળિયું, એવી રીતે. ચલો પછી આ એક ચિત્રમાં દુકાન બંધ છે. કઈ દુકાન બંધ છે? શોધી કાઢો છે. કેમ બંધ હશે દુકાન?
બેન એટલે.
બીમાર થઈ ગયો હશે. ચાલો પછી સાંભળો, એક એક બોલો.
ખરીદી કરવા જ્યાં છે.
ખરીદી કરો.
બાબરીમાં લગન હશે.
હા, કદાચ એની છોકરીને લગ્ન બાબરીમાં ગયા હશે.
બેન બાબરીમાં.
ચાલો પછી
એમની છોકરીના ઘેર ગયા.
છોકરીને ઘેર ગયા હોય, પછી ખરીદી કરવા.
તેમની ખરીદી કરવા.
એના છોકરા લોકો લુગડો લેવા ગયા છે.
લુગડો લેવા, લુગડો લેવા કે કપડાં કહેવાય.
કપડા લુગડો.
બસ બીજું?
બેન, તાવ આવી જાય.
હા, કદાચ તાવ પણ આવી ગયો હશે.
બેન, બેન, એમના દુકાનમાં બધું ઘટી ગયું હતું તો લેવા ગયા.
હા, તો એટલે ખરીદી કરવા જાય. સરસ. ચલો, ચિત્રમાં ભાઈ બેન છે, કઈ છે શોધો જોઈ.
બેન,
હમ ચલો, એ શું કરતા હશે? શું વાતો કરતા હશે બે ભાઈ બેન? આ ચોપડી લઈને બેઠા ને ભાઈ બેન.
આને નથી આવડતો તો મોટા ભાઈ આને શીખાડે જ છે.
અરે વાહ, પછી
એ દાખલા
વાંચે છે.
વાંચવાનું શીખવાડે છે અને દાખલા શીખવાડે છે.
શીખવાડે છે, દાખલા શીખવાડે કદાચ.
વાક્ય શીખવાડે છે.
વાક્ય.
હે, વાક્ય શીખવાડે, કશુંક શીખવાડતું હશે ટૂંકમાં.
વાક્ય, શબ્દ.
કઈ નહીં આવડતું એને ભાઈ, મોટો ભાઈ શીખવાડતું હશે. ચલો ચલો, પછી આ કાકા છે, આ કાકા જો, આ કાકાના હાથમાં શું છે?
થેલી.
થેલી. એ ક્યાં જતા છે દાદા?
ઘરે.
ક્યાંથી શું લઈને ગયા છે?
આ દુકાનેથી એમની વસ્તુ લઈને ગયા.
હમ તો દુકાન વાળો શું કરી રહ્યો છે?
બેન, દૂધ વેફર લઈને જશે.
દુકાન વાળો શું કરી રહ્યો? આ દુકાનમાં બેઠો બેઠો શું કરે આ?
લોકોને સામાન આપવા.
હા, જે ગ્રાહક આપે એને સામાન આપે. ચલો, એમ એ એક દુકાનની ઉપર શું બોર્ડ મારેલું છે, વાંચો જોઈ.
મનુભાઈ કરિયાણા વાળા.
મનુભાઈ કરિયાણા વાળા.
કરિયાણા વાળા.
કેવા કલરનું બોર્ડ છે?
વાદળી.
વાદળી. સરસ, વાહ ભાઈ વાહ.
અને પણ એ અક્ષર પીળા રંગ.
ચલો, આ ચિત્રમાં તમને ઘર સિવાય બીજું શું શું દેખાય તમને?
પક્ષી.
પેલું એક એક બોલવાનું બધા.
પક્ષી.
પક્ષી, વેરી ગુડ. ચલો બોલો.
દુકાન.
દુકાન. ચલો કૃષ્ણાબેન બોલો.
સાયકલ.
સાયકલ. ચલો બોલો ફટાફટ.
બુલેટ.
છોકરી.
કપડા સુકાવતી સ્ત્રી.
ચલો. સ્ત્રી, સરસ.
મોટરસાયકલ. છોકરો.
છોકરો, સરસ. ચલો સાયકલ, સાયકલ આવી ગયો, ફરી નહીં બોલવાનું.
સાયકલ. સાયકલ. ફોન પર વાત કરતી સ્ત્રી.
વાત કરતી સ્ત્રી, સરસ, વાહ ભાઈ વાહ.
કૂતરો.
કૂતરો, વેરી ગુડ.
કૂતરો. ગાય.
ગાય, સરસ. ચલો
બેન, છોકરાનું નામ સુમિત.
ચલો, મોટો કૂતરો છે, એનો રંગ કેવો છે જોવો છે? સફેદ.
સફેદ.
ચલો પછી આકાશ સામે કોણ જોઈ રહ્યું છે જોવો છે?
છોકરો.
કોણ જોઈ રહ્યું છે?
છોકરો.
આગાસી પર કેટલા કપડા સુકાઈ રહ્યા છે?
સાત. છ.
ચલો રીતિકન જોઈ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા છે?
સાત.
સાત. ચલો, ચિત્રમાં તમે ક્યાં કોણ હોય તો ગમે? છોકરી હોય તો ગમે કે આ બધા ભેગા આ છોકરો હોય તો ગમે, દુકાનવાળો હોય તો ગમે?
બેન તો આવ્યું હોય તો ગમે.
એક એક બોલે. ચાલો વિરાજ બોલે.
આ છોકરો ને તમે ગમે. બેન, મેં તો સ્ત્રી ગમે.
હા, સાયકલ લઈને. હા, વિરાજ શું કે છે કે હું આ છોકરો હોય તો સાયકલ લઈ અને બમ બમ કરતો સ્કૂલે જાઉં.
બેન, મને બેન, તો સ્ત્રી હતા. બેન, બેન, મને છોકરી ગમે.
શું ગમે પણ તને? મોબાઈલ પર વાતચીત કરવી. તમે શું કોણ હોય તો ગમે બોલો? છોકરો, છોકરી?
બેન, મને છોકરી.
કેમ?
છોકરી. મને છોકરો. છોકરો. બેન, મને છોકરી.
કેમ કે તેને શીખવાડવા.
શીખવાડવાની મજા આવે એટલે. સરસ.
બેન, છોકરો શીખવાડે છે.
ચલો પાર્થ, તને શું ગમે આમાંથી? તું કોણ હોય તો ગમે? આ કાકો હોય તો ગમે, આ ગાય હોય તો ગમે, કૂતરો હોય તો ગમે, શું ગમે બોલો?
બેન, મેં તો આવી હોય બેન, મેં તો છોકરો હતા ગમે.
છોકરો. હા, સાયકલ લઈને. ચલો પછી તમને કોણ રહી ગયું હવે? જાનવીબેન, તમારે કપડા લુગડો સુકવાની મજા આવે હે ને?
છોકરા હતા.
કપડા સુકવવાની. સરસ. ચલો હવે,
બેન, આ લાવ્યું હેલ્મેટ.
ચલો હવે હું અમારી સામે જો, હવે હું કહું ને એ વસ્તુ પર આંગળી મૂકવાની તમારે. હું કહું એને. ચલો વિરાજ આવશે પહેલા. વિરાજને લાલ સ્કૂટી બતાવવાની છે.
બેન, આ રહી બેન લાલ સ્કૂટી.
હમ ચલો પછી જયેશને સાયકલ બતાવવાની છે, બે સાયકલ.
સ્કૂટી આરા મુજબ.
બીજી. હમ ચલો હવે પાર્થને બંધ દુકાન બતાવવાની છે.
આ
સરસ. ચલો સંજનાને બે બૈરી વાતો કરતી બતાવો, બે સ્ત્રીઓ. ચલો આદિત્યને બે ગાય બતાવવાની છે.
આઈ
ચલો યેસુને દુકાનવાળો વેપાર કરતો હોય એવું બતાવવાનું છે. ચલો કૃષ્ણાબેનને એક દાદા ખરીદી કરી અને ઘેર જતા હોય એવું બતાવવાનું છે.
બેન.
ચલો જાહ્નવીબેનને દાદા છાપું વાંચી બતાવવાનું. ચલો પછી રિદ્ધિબેનને બંધ દુકાન બતાવવાની. તમે રિદ્ધિબેન છો? ચલો સરસ માં દીકરા. જો હવે આમ જો, બોલો બોલો હેડો બોલો, ચાલો બોલો.
બેન, આ છોરો.
ચલો લાલ બાઈક બતાવો. ચલો લાલ બાઈક.
આ રહી બેન, આ રહી બેન લાલ બાઈક.
બાઈક કોને કહેવાય?
બેન, આયા બાઈક.
હા ચલો હવે તમારે ચોપડી લેવાની, નોટ લેવાની. શું? સોરી, not. શું લેવાની? નોટ લેવાની. કઈ નોટ લેશો?
નથિંગ.
ડબલ લીટી વાળી. સ્કૂલમાં આપીને તમને નોટ. હવે આના પરથી તમારે દસ વાક્યો લખી લાવવાના છે. આવડશે કે નહીં આવડે હવે? ચલો પેલા એક એક વાક્ય બોલો. જો હું
આ ચિત્રમાં સફેદ કૂતરો દેખાય છે. આ ચિત્રમાં સફેદ ગાય દેખાય છે.
વેરી ગુડ. ના,
આ ચિત્રમાં એક સ્ત્રી મોબાઈલ ઉપર વાત કરે છે.
વાહ ભાઈ વાહ, જોરદાર,
આ ચિત્રમાં એક છોકરો સાયકલ લઈને સ્કૂલ જાય છે.
Very good. ચલો પાર્થ બોલો જય.
આ એક છોકરો વાદળ ઉપર જોવે છે.
એક અગાસી ઉપર એક છોકરો આકાશ તરફ જોવે છે.
આગાસી છે.
ચલો પછી
બેન, એક દાદા છાપું વાંચે છે.
દાદા છાપું વાંચે છે.
છે.
પછી
લોકો બધા વાતો કરતે કરે છે.
લોકો રસ્તા પર વાતો કરતા અને ખરીદી કરતા નજરે પડે છે.
આ ગામડાનું ચિત્ર છે. આ ગામડાનું ચિત્ર છે.
સરસ. આ શેરીનું ચિત્ર છે એવું લખી લાવવાનું છે.
છે.
ચલો ક્લેપ કરો ભાઈ, જોરદાર.